પડધરી ગામમાં સમસ્ત જીવ અને પ્રાણી માત્રના કલ્યાણ અર્થે આજથી 121 વર્ષ પહેલાં, એટલે વિક્રમ સંવત 1969થી લ્યો ત્યારથી 100 ને આજે 22 વર્ષ પૂરા થયા. આ યજ્ઞ રાષ્ટ્રપતિ સન્માનિત દેવજ્ઞ ચુડામણી સામવેદીય શાસ્ત્રી શ્રી રેવાશંકર બેચરભાઈ ત્રિવેદીએ શંકરાચાર્યના, ચારેધામના શંકરાચાર્યના આદેશથી આ જગત કલ્યાણ માટે યજ્ઞનો જે પ્રારંભ કર્યો એને આજે 122મો યજ્ઞ છે. 122 વર્ષ અખંડિત શ્રાવણ માસના છેલ્લા દિવસે, અમાવાસના દિવસે જગત આખા વિશ્વના કલ્યાણ માટે આ યજ્ઞ થાય છે. અને આ વખતે આ યજ્ઞના યજમાન પદે માનનીય રાજધર્મ ક્ષત્રિય સ્વરૂપ રાજમાન રાજેશ્રી એવા સંજુબા બહાદુરસિંહજી ઝાલા પરિવાર સાથે બિરાજમાન હતા. અને જગત કલ્યાણનો આ યજ્ઞ દર વર્ષે અવિરત આવી રીતે ચાલુ થાય છે. એમાં સમસ્ત 84 તળગોના બ્રાહ્મણો માત્ર નિષ્કામ સેવા માટે, કલ્યાણ માટે, પોતાના પણ કલ્યાણ માટે આ યજ્ઞમાં જોડાઈ ગયા છે. અમુક અમુક બ્રાહ્મણો ચાર ચાર પેઢીથી પણ યજ્ઞમાં પોતે પોતાની નિષ્કુળ સેવા કરવા આવે છે. એવું આ પવિત્ર યજ્ઞ પ્રગટેશ્વર દાદાને આપણે અર્પણ કરીએ.
નમસ્કાર, હર હર મહાદેવ. આજે વિશ્વ જ્યારે ઘોર સંકટોમાં, બેકારીમાં, બેચેનીમાં જ્યારે ડૂબી રહ્યું છે, ત્યારે વિશ્વના કલ્યાણ માટે એક rajkot જિલ્લાનું પડધરી તાલુકો, એમાં પડધરી ગામમાં એક આજ વર્ષો જૂનો એક પરંપરા છે જે વર્ષોથી જળવાઈ રહેલી છે. આજે 121મો યજ્ઞ આજે વિશ્વ કલ્યાણ માટે બ્રાહ્મણો, પડધરી તાલુકાના બ્રાહ્મણો દ્વારા થયો. આ યજ્ઞ દ્વારા આ સમસ્ત અબોલ જીવન ઉપર કલ્યાણ થાય, આ ગાય માતાને વિશ્વગુરુનું સ્થાન મળે અને આ રાષ્ટ્ર પરમ વૈભવના સ્થાને પહોંચે અને હિન્દુ રાષ્ટ્ર થાય એવા કલ્યાણ અર્થે આ યજ્ઞનો શરૂઆત થઈ હતી. આજ આ યજ્ઞના યજમાન પદે માનનીય શ્રી સંજુભા ઝાલા, એમનો ઝાલા પરિવાર હતો, એનું પણ કલ્યાણ થાય, બધા જીવોનું કલ્યાણ થાય એ હેતુથી અસ્તુ. ભારત માતા કી જય, વંદે માતરમ.